અહીંયા રાખ
વિક્ટોરિયા, વિક્ટોરિયા આજથી
બસ આવી ગયું ત્રણે ત્રણ.
તાપ આવે, તાપ આવે.
125 વર્ષ પહેલાનો એ રેકર્ડ છે.
અંદર આવે છે.
હમ.
રાણી સાહેબ સરકારના રાજમાં સોડી સોસા ભલેપની સાપ, કાકાને માથે કરમણ, તું જાગ્યો બળ કરે એનો બાપ. આ કરમણ દાદાનો દુવો અને એ ઝપાઝપી મવાને અને હંગાણાને થઈ હતી. તે દુનું આ કતરવતરું હાલ્યું જ આવે છે. કુબે સીતરામણ ભજે નહીં, ભજે સીતરામણ ભીતે. પુણ્ય કર્યું હોય કરમણ સોસાની પેઢીએ તો આમ જગનના મેવટા જીતે. દાડાને જગને કહેવાય, યજ્ઞ કહેવાય, કેલાસ કહેવાય.
કેલાસ, હા, કેલાસ.
કેલાસ, કેલાસ કેજો કર્મણના કેલાસના.
જગન, જગન, જગન પર કહેવાય, જગન.
જો એ દવો છે મારા દાદાનો, જો કેલાસનું નામ આવ્યું ને, કર્મણના કેલાસના ઘણા મેત્રના પડી ગયા તા મોઢા.
જગન નોકરી.
એ બીજલ કર્મણ બાપથી તે ભર્યા દુદા પગલા દોઢા. આ દુવો કેલાસ અસલનો કોઈ ચારણોની ડિક્શનરીમાં આ શબ્દો નહીં મળે. આ અભણ માણસના શબ્દોમાં હૃદયમાંથી આ ઉર્મી પ્રગટ થતી. દાડાને કેલાસ પણ કહેવાય, યજ્ઞ પણ કહેવાય, જગન પણ કહેવાય અને સાદી ભાષામાં દાડો પણ કહેવાય. આ કર્મણ દાદાની માં કેલાસ કરેલો. કર્મણના કેલાસના ઘણા મેદરેના પડી ગયા હતા મોઢા, બીજલ કર્મણ બાપથી તમે ભર્યા દૂધા પગલા દોઢા. 2000 માંગણ થયું દાડામાં બીજલ, તોય કરીને નજર કાળી. દૂધા પચાના દાડામાં તું લાવ્યો ઠીક લોટા ને થાળી.
નીચે મૂકો.
આ લોટા થાળી કેમ દેવાના?
આયા પડી ગઈ.
કહાની થાળી ને માથે કળશો એમ નહીં, કાંસાની થાળી લેવાની, જેટલું મિષ્ટાન બનાવ્યું આખી મિષ્ટાન ની ભરવાની. ત્રાંબાનો લોટો આખો ઘીનો ભરવાનો. માછલી સાહેબના સોનાના તારવાળા ફટકા આવતા, એક ફટકો અને ઉપર જે કાંઈ દાન દીધું હાથી કે ઘોડા એના પૈસા ઉપર મૂકી અને મૂંડકે માંગણે ને દુધા કર્મણે આપેલા.
દાન આપેલું છે.
2000 માંગણ થયું દાડામાં બીજલ, આપણો બીજલ દાદો 2000 માંગણ થયું દાડામાં બીજલ, તોય કરીને નજર કાળી.
હમ.
દુધા પચાના દાડામાં તું લાવ્યો ઠીક લોટા ને થાળી. લોટા થાળી હંગાણા સિવાય કોઈ એને છે. અને ત્રાંબાના થાળ તળા જાય પણ એ આપણા જ ભાઈ.
ભાઈ આપણા.
આવી રીતે એ દાન દેવાના. પણ એક વખત શાંતિમાં બેહું ને અત્યારે મને આ બધી પૂરી ટ્યુબલાઇટ થઈ કે આમાં શું કરવાનું છે.
હમ.
એક એક દુવો તમે સાંભળો, 5000 રૂપિયા મળશે પણ એક દુવો નહીં મળે. 5000 રૂપિયા તમને ખિસ્સામાં ભર દઈને કાઢો ને અહીંથી સામે જાવ તમે 1 લાખ રૂપિયા ભેગો કરીને ગયા જાઓ, પણ શબ્દ નથી મળવાનો, વાત નથી મળવાની.
આમ છે બધું. અને એ શબ્દ હું એમ કહું, મારી છાતીની માલિપા ઢીકા આવે છે કે મારા બાપ દાદા હાવ અભણ, અંગૂઠા સાપ, અને એના હૃદયમાંની આ જો ઉર્મી નીકળતી હોય તો એના મગજ કેવા હશે, એ માણસો કેવા હશે. હું તો અત્યારે મેટ્રિક ભણેલો છું, કાંઈક લખીને વાંચીએ શકું છું, તો મને તો આવડે. પણ પછી દુલા કાકે મારા દાદાને ઉદ્દેશીને બે ત્રણ પંક્તિ લખીશ. અભણ કેવું યાદ રાખે, ભણેલા ભૂલી જાય. દુલા કાકે શેડે કીધું કે ઓહો, તમે અભણ માણસો એટલું બધું યાદ રાખો છો. મારા દાદાને ઉદ્દેશીને કીધું, અભણ કેવું યાદ રાખે, ભણેલા ભૂલી જાય. આ ભણેલા અમે ભૂલી જાય. દુલો કાક કે હું ભૂલી જાઉં બીજે દિવસે, મારે પાછું સોંપડીનું પાનું ફેરવવું પડે અને યાદીમાં લેવું પડે. તમને રાતના 12 વાગે ઊભા કર્યા હતો કે તમે એનું એ જ, એની યાદશક્તિ કેવી. દુલો કાગ અહીંયા મફત ગોઠણ વાળી જ નતો બે હતો, 13 વર્ષનો. અને જૂઠો મોભ, જૂઠા મોભના દીકરા હિપો મોભ, હિપા મોભના બાવ મોભ, બાવ મોભના દડુ મોભ, આ બધી વંશાવલી. પછી એને જ્યારે
કેલી કરી.
હિપો મોભ પાસા થયા ત્યારે મારા દાદા પાસે આવ્યા કે ભાઈ દાદા, આ મરસિયા દુવા, આપણે જે વાત પડી રહી, મેં તમને વાત કરી, મરસિયા દુવા કે મને નથી આવડતા. અરે દુલા, તો કે બધું શીખ્યો, પણ કે મરસિયા મરી જાય એની પાછળનો દુવો કેમ કરવો એ મારા મગજમાં નથી. તો કે તને બે પાંચ દુવા બનાવી દઉં, પછી તારી રીતે બનાવી દે. તો કે આપો, તારા જ નામના બનાવી દઉં, જેથી કોઈ એમ ન કહી શકે કે આ દુલા કાગના જ બનાવેલા છે એમ. ત્યારે એને મારા દાદાએ બે ચાર દુવા બનાવ્યા. પિતા ઉતારે પાઘડી, વશમી વેળાએ વીર, અદરિયે આહિર, તારે હડસેલવા નતા હીપડા, હીપા ફાટે હીપ, હીર, હીર નામ કપડું, હીર આગળ ફાટી જાય, હીપા ફાટે હીર, એને સાવટ લઈને સાંજે, સાવટ નામ સુઈ, એ કપડું ફાટી ગયું એને સુઈ દોરાથી સાંધી શકાય છે. હીપા ફાટે હીર, એને સાવટ લઈને સાંજી, પણ આબ ફાટે આહિર, એનો સાંધો ન મળે સાંગણિયાના ધણી. આબ ફાટી ગયો ન્યા છીગડું દેવાતું નથી. એમ હિપો ખુમાણ ગયા, હિપો મોભ ગયા, આ આબ ફાટી ગયો ન્યા પિતા ઉતારે પાઘડી, વશમી વેળાએ વીર, રદ દરિયા આહિર, તારે હડસેલવા નતા હીપડા, હીપા તારે હાથ અજાસી થયેલ અમે. અજાસી કોને કેવો કે બીજાની સામે લાંબો હાથ ન કરવા દે, એનું નામ અજાસી. શરણે જ રાખ્યો, મરે જીવે ત્યાં સુધી પાલવવો એ દાતારની જવાબદારી. હીપા તારે હાથ અજાસી થયેલ અમે, આ ગણની મોટી ગાંઠ કે છૂટે કેમ સાંગણિયાના ધણી. આ મારા દાદાએ એને દુવા બનાવી દીધા અને પછી દુલા કાકે એની રીતે પણ બનાવ્યા. પછી તો ઝવેરચંદ મેઘાણીનો એને દુવો કીધો, તન મળવા તલખે પરા અને પાણી ઈશ્વર આધીન આપણે પાછા મળશું મેઘાણી. આ દુલા કાગના બનાવેલા. માંડી મેઘાણી અહીંયા વાણીની હાટડી, એવો કદીએ કાળો કાળાણી તે વેપારને કીધો વાણિયા. આ અહીંયા ઓલપાન જાપે સ્કૂલ છે, ત્યાં એનું રેકોર્ડિંગ નામે બોલે છે અને એની વંચાવલી ત્યાં બોલે.
ઝવેરચંદ મેઘાણી
ઝવેરચંદ મેઘાણી અહીંયા ભણી ગયો, દુલો કાગ અહીંયા આવતો.
અહીંયા ભણી ગયા બાળ મંદિરમાં.
ગોપનાથના મેળાની માલિમાં જે ઓલું ગીત બાયું ગાય છે એ મારા દાદાનું બનાવેલું. એ હાલો હાલો મન ખડ્યા મેળે, મેળામાં મારા મનનો રે માનેલ છે, ઈરે મેળામાં એક આટિયાળી પાઘડી, હે ઘેરી ઘેરી બંસીની ધૂન છે રે, હાલો હાલો મન ખડ્યા મેળે, મેળામાં મારા મનનો રે માનેલ છે. આ કેરાળા પિથલપરની માલિપા દીકરીનું વેવિશાળ કળસારમાં થયેલું અને ગોપનાથને મેળે બાયું બેનું દીકરીઓ બધા અહીંથી હાલીને જાતા એ વખતના માથે. તારે દીકરીએ એની માને કીધું કે મારે હાનનું ગોપનાથને મેળે જવું છે માં, તે હું તને બે હેલ પાણી ભરી આવી દઉં, તું બે હેલ પાણી પછી તારે ઉપાધિ નહીં, અમે તો કાલે સવારમાં આવશું. એટલે ભર જુવાન દીકરી પાણીનું બેડું બરાબર 12, 12:30 વાગ્યાના સમયે ગામના પાદરમાં કૂવો હતો, જ્યાંલી પાણીનું બેડું માથે અને એમના હાલી આવે. અંગ્રેજ ગોરો હામો મળ્યો, આ સ્વરૂપવતી દીકરીને ભાળી ગયો અને એ દીકરીનું જ્યારે બાવડું પકડ્યું એટલે બાવડું જોટાવીને દીકરી ભાગી. થોડીક આ બાજુ આવી એટલે દીકરીના મનમાં વિચાર આવ્યો કે પરપુરુષનો હાથ મારા ઉપર પડ્યો, મારું વેવિશાળ ક્યાં કરેલું છે, મારા શરીરે બીજાનો હાથ નહીં આવડાએ મને ટચ કર્યું. એટલે દીકરી આવી બાપની ઓહરીની પડથાર ઊંચી હતી, હડાપ દઈને કે બેન હેલ તો ઉતાર પછી સાહેબ, પણ દીકરી 5 પગથિયાની ઓટી સડી ગઈ ઠેઠ અને ન્યાથી અને પડતું મૂકી અને આ દીકરીએ જીવ કાઢી નાખ્યો. એની પાછળ આ ગીત રસાયું. આ જૂના ઇતિહાસો એક ગીત બનાવ્યું, પણ એની પાછળના મર્મ પ્રહારો ને એના બધા મગજમાં હોવા જોઈએ તો કાંઈ થાય છે, નકર આમ નથી થતી. ચાર વેણકો સોખરો જેસો નાયબકો તીર, જોયામાં લાગે સોટો જેનો ઘા લાગી જાય ગંભીર.